સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ નજીક આવી રહી છે અને તમામ પક્ષ છે તે બધા જ જે લોકો છે, બધા જ સમાજને પોતાની તરફ આકર્ષવા માટે તનતોડ મહેનત કરી રહી છે અત્યારથી જ. અને ફરી એક વખત જ્યારે ભાજપ બધા સમાજને પોતાની તરફ આકર્ષવા માટે મહેનત કરી રહ્યું છે, તો એમની સાથે આમ આદમી પાર્ટી પણ બધા જ સમાજને પોતાના તરફ લઈ આવવા માટે અત્યારે ખૂબ મહેનત કરી રહ્યું છે. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ. લોકસભાની ચૂંટણીની અંદર ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ ખૂબ મહેનત કરી. ભાજપે પોતાની રીતે મહેનત કરી તો આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે ઇન્ડિયા ગઠબંધન તરીકે ખૂબ મહેનત કરી બધા સમાજને પોતાની તરફ આકર્ષવા માટે અને લોકસભાની ચૂંટણી જીતવા માટે. પરંતુ અત્યારે ભાજપ છે તે સત્તામાં છે, લોકસભાની ચૂંટણી પર તેમણે જીતી લીધી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ગુજરાતની અંદર ભાજપને સૌથી મોટો ફટકો પડ્યો હતો અને એ ફટકો હતો ક્ષત્રિય સમાજનો. કારણ કે ભાજપના જે રાજકોટના ઉમેદવાર હતા પરસોત્તમ રૂપાલા, અત્યારે જે રાજકોટના સાંસદ છે, તેમણે ક્ષત્રિય સમાજ વિશે જે ટિપ્પણી કરી હતી તેમને લઈને ખૂબ જ વિવાદ વકર્યો હતો અને ભાજપને ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજનો આ વિરોધ છે તે લોકસભાની અંદર જગજાહેર આપણે જોયો હતો. કારણ કે ઘણો બધો વિરોધ થયો, છેક વાત ત્યાં સુધી આવી ગઈ કે પરસોત્તમ રૂપાલાને બદલવામાં આવે. ભાજપે પોતાના ઉમેદવાર તો ના બદલ્યા, પરંતુ ક્ષત્રિય સમાજે પોતાનો વિરોધ પણ બંધ ના કર્યો. ઘણી બધી વખત રજૂઆત કરવામાં આવી, માફી પણ માંગવામાં આવી, તેમ છતાં ક્ષત્રિય સમાજે પોતાનો વિરોધ અને જે પોતાનું આંદોલન છે તે સંકેલવાની વાત ના કરી. હવે જ્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ નજીક આવી રહી છે ત્યારે ફરી એક વખત એવું લાગે છે કે આ વખતે પણ ક્ષત્રિય સમાજના ખેંચતાણ માટેનો મુદ્દો હવે ઉઠી શકે એમ છે. કારણ કે કોંગ્રેસે પણ ઘણી બધી મહેનત કરી હતી રાજકોટની બેઠક જીતવા માટે, એટલા માટે કે અમરેલીથી જવતલિયાભાઈ આવ્યા હતા પરેશ ધાનાણી, કારણ કે ક્ષત્રિય સમાજનો વિરોધ હતો અને ત્યાં જઈને તેઓ જવતલિયાભાઈ બની ગયા. પરંતુ આ વખતે પણ હવે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવે છે, ક્ષત્રિયોને પોતાના તરફ આકર્ષવા માટે હવે આમ આદમી પાર્ટી પણ જોર લગાવી રહી છે. અને એમનું ઉદાહરણ છે, મારી પાછળ તમે જે ફોટો જોઈ રહ્યા છો, આ વ્યક્તિ છે rajendrasinh sodha. Rajendrasinh sodha jamnagarની અંદર અત્યારે ખૂબ જ સારું વર્ચસ્વ ધરાવે છે. એવી લોકમુખે ચર્ચા પણ સાંભળી છે કે rajendrasinh sodha છે એમનું kshatriya samajની અંદર ખૂબ જ સારું વર્ચસ્વ છે અને ખાસ મુદ્દો એ છે કે તે ભાજપને ટક્કર પણ આપી શકે એમ છે. અને આજે જ તેમણે આમ આદમી પાર્ટી ગુજરાત દ્વારા jamnagar શહેરના પ્રમુખ તરીકે તેમને નીમવામાં આવ્યા છે, તેમની નિમણૂક કરવામાં આવી છે. એટલે કે ક્ષત્રિય સમાજનો આ ચહેરો હવે આમ આદમી પાર્ટીમાં જોવા મળશે. આપણે જોયું હતું કે ક્ષત્રિય સમાજમાં ઘણો બધો વિરોધ ચાલી રહ્યો છે. હવે ક્ષત્રિય સમાજ ક્યાંક એવું દેખાઈ રહ્યું છે કે ધીમે ધીમે આમ આદમી પાર્ટી તરફ ડાયવર્ટ થઈ રહ્યો છે. આપણે જોયું તે શહેર પ્રેસિડેન્ટ તરીકે તેમને નીમવામાં આવ્યા છે, તેમની નિમણૂક કરવામાં આવી છે.
આ આમ આદમી પાર્ટીનો લેટર પેડ છે, જેમને ઓફિશિયલ રીતે આમ આદમી પાર્ટીની અંદર જોઈન કરી દેવામાં આવ્યા છે. પ્રદેશ પ્રમુખ આપ ગુજરાત ઈસુદાન ગઢવીની આપણને અહીંયા સાઇન દેખાય છે. મનોજ સોરઠિયા પ્રદેશ મહામંત્રી આપ ગુજરાતની પણ અહીંયા સાઇન દેખાઈ રહી છે. જગમાલભાઈ વાળા કાર્યકારી પ્રમુખ સૌરાષ્ટ્ર પશ્ચિમ ઝોન આપ ગુજરાત. આ બધા જ લોકોની આ લેટર પેડ ઉપર આપણને અત્યારે સાઇન દેખાઈ રહી છે. આ છે rajendrasinh sodha, જે ભાજપને ટક્કર આપી શકે એમ છે આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની અંદર. એમની અંદર અજીત લોખીલ, જે પ્રદેશ સંગઠન મંત્રી સૌરાષ્ટ્ર પૂર્વ ઝોન આપ ગુજરાત. એક બાજુ મારી અહીંયા આપનું લેટર પેડ છે, બીજી બાજુ rajendrasinh sodha છે, જે હવે kshatriya samajના એક અગ્રણી કહી શકાય, એક મોટું માથું કહી શકાય, જે હવે ભાજપને પણ ટક્કર આપવા માટે તૈયાર છે, કારણ કે તેમને અત્યારે jamnagar શહેરના પ્રમુખ તરીકે નીમવામાં આવ્યા છે. આમ આદમી પાર્ટીએ પોતાનો ખેલ પાડી દીધો છે અને ભાજપને ક્યાંક ને ક્યાંક માત આપવા માટે હવે આપ પણ તૈયાર છે. ધીમે ધીમે આપ છે તે બધી જગ્યા ઉપર ફેલાઈ રહ્યું છે અને ગુજરાતની અંદર પગ પેસારો કરવા માટે જોરશોરથી તૈયાર છે. ઘણી બધી આપણે જે વિસ્તાર છે ત્યાં જોયું છે. અત્યારે સાંસદની અંદર તો આમ આદમી પાર્ટીનું કોઈ નથી આવ્યું, પરંતુ ધારાસભ્ય ઘણા બધા આપના છે. ચૈતર વસાવા છે, ઉમેશ મકવાણા છે, આમની સાથે ઘણા બધા એવા ધારાસભ્યો છે જે આમ આદમી પાર્ટીના છે. આમ આદમી પાર્ટી તરફથી હવે લડવાની પૂરી તૈયારી છે, કારણ કે હવે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી નજીક આવે છે, એમના પછી વિધાનસભાની ચૂંટણી નજીક આવે છે. આ વખતે પણ kshatriya samajનો મુદ્દો બહુ ચર્ચિત રહેવાનો છે. Jamnagarની અંદર આપણે જોયું હતું કે સૌથી વધારે kshatriya samaj, kshatriya લોકો છે તે Jamnagarમાં વસે છે. રાજકોટની અંદર વિરોધ થયો kshatriya samajનો, ક્યાંક ને ક્યાંક જે Jamnagarની અંદર પણ વિરોધ નોંધવામાં આવ્યો, કારણ કે સૌથી વધારે સમાજ તો Jamnagarમાં છે. ત્યારે હવે આમ આદમી પાર્ટીએ Jamnagarથી શરૂઆત કરી દીધી છે ભાજપને પાડવાની, ભાજપનું ખેલ પાડવાની, કારણ કે ક્ષત્રિયનો મુદ્દો ઉઠ્યો હતો. ભાજપ પણ જાણતું હતું કે જો આવનારી ચૂંટણીમાં kshatriya samaj આપણને નડશે તો આપણે ક્યાંક ફરી એક વખત આપણી પડતી શરૂ થવાની છે. પરંતુ હવે તો એ જોવાનું છે કે ભાજપ જ્યાં પડતી શરૂ થાય એ પહેલા જ પોતાને બચાવે છે કે પછી ફરી એક વખત તે આગળ આવવા માટે આગળ આવવાની છે અને કોંગ્રેસને હરાવવા માટે પણ, કારણ કે ઇન્ડિયા ગઠબંધન આપણે જોયું હતું, એટલે કે કોંગ્રેસ અને આપ બંને એક સાથે થયું હતું. પરંતુ આ વખતે એ મુદ્દો ચર્ચિત રહેવાનો છે કે જ્યાં rajendrasinh sodha અત્યારે આ એક જ વ્યક્તિ આમ આદમી પાર્ટીમાં જોઈન થયા છે. હજુ આવનારા સમયમાં કેટલાક kshatriya samajના જે આવા અગ્રણી નેતાઓ, મોટા માથા કહી શકાય, એ કોંગ્રેસ કે પછી આમ આદમી પાર્ટીમાં જોડાય. આ જોડાયા એમની પાછળનું એક કારણ એ પણ હોઈ શકે કે હજુ પણ kshatriya samaj છે તે ભાજપથી ક્યાંક ને ક્યાંક નારાજ દેખાઈ રહ્યો છે, કારણ કે જે મુદ્દો હતો kshatriya samajનો કે Parshottam Rupalaને બદલવામાં આવે, તેમ છતાં ભાજપે ના બદલ્યા અને પોતાના એ જ ઉમેદવારને ઊભા રાખ્યા અને જે parshottam rupala છે તે જીતી પણ ગયા. એટલે ક્યાંક ને ક્યાંક kshatriya samajની માંગ સ્વીકારવામાં ન આવી.
અને ખાસ કરીને માંગ ના સ્વીકારાય એટલે કે આમ આદમી પાર્ટીમાં હવે આપણને kshatriya samajના વધુ ને વધુ ચહેરા જોવા મળશે, જે ભાજપને ક્યાંક ને ક્યાંક નુકસાન પહોંચાડી શકે છે. ફરી એક વખત આ ચહેરો તમે જોઈ લો, rajendrasinh sodhaનો આ ફોટો છે કે જેઓ અત્યારે આમ આદમી પાર્ટીની અંદર જોડાઈ ગયા છે. હજુ પણ આવનારા દિવસોની અંદર તેમના કેટલા નેતાઓ આપની અંદર જાય છે, કોંગ્રેસની અંદર જાય છે તે પણ જોવાનું છે. પરંતુ jamnagarની અંદરથી અત્યારે ભાજપને ફટકો પડવાની શરૂઆત થઈ ગઈ છે. લેટર પેડ આપણે જોઈ રહ્યા છીએ, જેમાં સફળતાની શુભકામનાઓ પણ rajendrasinh sodhaને પાઠવવામાં આવી છે. શહેરના પ્રમુખ તરીકે તેમની વરણી કરવામાં આવી છે. હવે આવનારા સમયમાં એ જોવાનું છે કે આવા કેટલા rajendrasinh sodha સામે આવે છે કે જેઓ kshatriya samajમાંથી આવે છે, kshatriya samajના મોટા માથા કહેવાય છે અને એ ભાજપથી નારાજ થઈ અને આમ આદમી પાર્ટીમાં જાય છે. શરૂઆત થઈ ગઈ છે ભાજપની પડતીની એવું કહી શકાય, કારણ કે kshatriya samaj હજુ પણ નારાજ છે અને એમનું આ ઉદાહરણ છે. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે અને ભાજપનો kshatriya મુદ્દો જે અત્યારે ઉઠ્યો હતો લોકસભાની ચૂંટણીમાં અને હવે ધીમે ધીમે kshatriya samajના લોકો આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે, તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.